રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો અને આપણા બ્લોગ વિડીયો જોતા એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને વાગી ગયા છે 9 અને ફાઇનલી આપણે ડિલિવરી કરવા માટે નીકળી ગયા છે. અને સરસાલી બાજુ ઉભી ગયો છે, સરસાલીથી નીકળી ગયો. અને ફાઇનલી વરસાદ છે ને ધીમો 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 ચાલુ જ છે કાલનો, હજી એ જ પોઝિશનમાં ચાલુ છે. અને જોરદાર વરસાદ પડતો નથી ને ધીમે ધીમે છાંટા ચાલુ છે અત્યારે તો. આમાં કોઈને કંઈ કામ થાય એમ નથી, કારણ કે ખેતર ઉપડ્યા હાવ ખાલી તૈયાર કરેલા, ખાલી વાવવાનું જ બાકી છે. હવે આપણે ધીમે ધીમે આપણું કામ ચાલુ રાખીએ, વધારે આવશે તો થોડીક વાર ઊભી જાઉં અને ધીમે ધીમે આગળ વધશું. આજ જવાનું છે ઘેડમાં, તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હા, બ્લોગ આવવાના છે મસ્ત મજાના ચોમાસાના અને બધા જ રૂટમાં પાણી તમને જોવા મળવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને ફાઇનલી બાકી છે ને ધીમે ધીમે જઈએ હવે. અને આગળનો બ્લોગ ના જોયો ને તો જોઈ નાખજો, કારણ કે મજા આવે એવો હે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને લીલોતરી હવે છવાઈ ગઈ છે જો, મસ્ત મજાની. અત્યારે છે ને પાણી જ નથી, જો ખાડી ભરી થોડી ઘણી, જ્યારે સેલ આવશે ને ત્યારે પાણી પાણી જશે. મસ્ત મજાના ઝીણા ઝીણા છાંટા આવે છે, નહીં જોરદાર નહીં ઓછા, મીડિયમ લેવલના મસ્ત મજાના. ચાલો ધીમે ધીમે આગળ નીકળીએ ઘેડમાં. પાણી આવશે ને ત્યારે જોવાની મજા જ આવશે કંઈક. ફાઇનલી મિત્રો હે ને ઘેડમાં પાણી જવું ખેતરમાં ભરાઈ ગયા છે. અને અહીંયા જે ઓલો નદી છે ને એમાં તો પાણી ચાલુ છે.
મોરા મોરા સવરાયું રાખવાનું.
ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 2:25 અને વરસાદ હે ને થોડો થોડો બંધ રહ્યો છે, કારણ કે સવારનો ચાલુ હતો આજ તો. પણ અત્યારે હું ઊભો છું હાઈવે ઉપર, ડાયરેક્ટ સોમનાથ દ્વારકા હાઈવે છે ને ત્યાં. અને જમી લીધું ફાઇનલી અને થોડીક વાર બ્રેક લઈ લીધો. અને મસ્ત મજાનું ઠંડો ઠંડો પવન આવે છે અને છાંટા પણ ક્યારેક ક્યારેક પડે છે એવું લાગે છે. બાકી થોડીક જ વારમાં આપણે નીકળવાનું છે, બ્રેક લઈ લીધો છે અને 15-20 મિનિટ પછી પાછા નીકળીએ. અને બાકી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને વરસાદ જોરદાર એટલે જોરદાર આવવાનો છે 2-3 દિવસમાં. વાવણી તો લગભગ જગ્યાએ આજ તો બધી થઈ ગઈ, કારણ કે 2 દિવસ પહેલા અમુક જગ્યાએ નથી થઈ, પણ હવે આ વરસાદ તો લગભગ જગ્યાએ છે જ, એટલે વાવણી બધી થઈ જશે હવે વરસાદ રહે એટલે. અને બાકી ચાલો તો હવે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને કાલે પછી બ્લોગ આપણે ડાયરેક્ટ ઢોકરા ખાઈ અને આજે જ શૂટ કરીએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. આગળનો બ્લોગ આવી ગયો છે, ના જોયો હોય તો જોઈ લેજો. મામાના ઘરે ગયા હતા, ભજીયાનો પ્રોગ્રામ હતો. ભજીયા ને એવું બધું તો ચાલુ જ રહેવાનું છે, કારણ કે વરસાદ ને એવું આવતું એટલે ગરમા ગરમ ખાવાની મજા જ આવે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને. તો ચાલો આપણે મળીએ ડાયરેક્ટ હવે ફ્રી થઈને.
એમાં હોય ઈ એમાં ફરી જતા.
ફાઇનલી મિત્રો, તો કાલે સાંજે છે ને મામાના ઘરે ગયા હતા અને પકોડાનો પ્રોગ્રામ હતો. તમે આગળ જોયું એ પ્રમાણે જ પકોડા ખાધા મસ્ત મજાના. પછી 12-1 થઈ ગયો ત્યારે છે આવ્યા ઘરે અને અત્યારે વાગી ગયા 7:30 જેવું. ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા અને હવે ડાયરેક્ટ નીકળવાનું છે આપણી દુકાને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને બ્લોગ ક્યાં સુધી ચાલે એનું કંઈ નક્કી નથી. તો ચાલો, આજે આપણે જવાનું છે સીલ. સીલ બાજુ જવું. વરસાદ અત્યારમાં નથી એટલે એક સારું છે, વરાપ આપે એવું લાગે છે. અત્યારે વરસાદ નથી, રાતે પણ નહોતો, એટલે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું ઠંડુ. અને હવે જોઈએ વરસાદ ક્યારે આવે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નાસ્તો કરી લીધો ને હવે આપણે નીકળીએ ડાયરેક્ટ. ફાઇનલી મિત્રો, અત્યારે એને વરાપ થઈ ગઈ છે મસ્ત મજાની અને બધાને એને વાવેતર જ ચાલુ છે. જ્યાં જોઈએ ને ત્યાં માંડવીનું વાવેતર જ ચાલુ છે અને ઘણી જગ્યાએ થઈ પણ ગયું છે, કારણ કે 2 દિવસ વરસાદ જ ન થયો. જ્યાં તાજે તાજું વાવેલું અને જ્યાં જોઈએ ત્યાં એને વાવેતર જ ચાલુ છે અત્યારે. અને અત્યારે છે ને તડકો છે મસ્ત મજાનો અને આપણે જઈએ છે ડાયરેક્ટ હવે ખરેડા. ફાઇનલી મિત્રો, તો ઘરે પૂગી ગયા અને અત્યારે વાગી ગયા છે, ઘડિયાળ જ બંધ છે અને વાગી ગયા છે 8:05. અને આજનો વ્લોગ એને 9 વાગે તો અપલોડ કરવાનો છે, એટલે ફટાફટ આ વ્લોગની એન્ડિંગ ક્લિપ લઈ અને ડાયરેક્ટ એડિટિંગ કરી અને અપલોડ કરીશ, એટલે 9 વાગે તમને મળી જશે. અને આગળનો બ્લોગ ના જોયો તો જોઈ લેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને ચેનલને આગળ વધારો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.